જ્યારે પાછળની સીટમાં બે મહિલાઓ અને નાના બાળકો બેઠા હતા જેથી પોલીસે ડ્રાઈવર અને આગળની સીટમાં બેઠેલા શખ્સોની પૂછપરછ કરતા તેમણે કાર ચાલકે પોતાની ઓળખ રાજેશ બનસિંગ અજનાર મૂળ રહેવાસી રાતમાલિયા ઉદિયાગઢ અલીરાજપુર મધ્યપ્રદેશ અને હાલમાં રાજકોટ ખાતે રહેતા હોવાનું જણાવ્યું જ્યારે બાજુમાં બેઠેલો શખ્સ સવલસિંહ દુકાલાભાઈ બામણિયા જે હાલમાં મોરબી રહે છે અને મૂળ મધ્યપ્રદેશનો હોવાનું જણાવ્યું જ્યારે પોલીસને જોઈને ભાગી ગયેલો શખ્સ કેસરસિંહ દુકાલાભાઈ બામણિયા મૂળ મધ્યપ્રદેશનો હોવાનું જાણવા મળ્યું અને તે સવલસિંહનો સગો ભાઈ હોવાની ઓળખ આપી પોલીસે કારની તપાસ કરતા કારમાંથી એક દેશી બનાવટનો તમંચોને દસ જીવતા કારતુસ મળી આવતા પોલીસે તમંચો કારતુસ અને ત્રણ મોબાઈલ ફોન ઈકો કાર સહિત ત્રણ પોઈન્ટ ત્રેવીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો તેમજ આ હથિયાર ક્યાંથી લાવ્યા હતા હથિયારનો કોઈ ગુનાહિત ઉપયોગ થયો છે કે કેમ તેની તપાસ માટે પકડાયેલા બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરી વધુ તપાસ હાથ ધરી છે તારીખ છવ્વીસ એક બે હજાર પચીસના રોજ છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે નાઇટ રાઉન્ડ દરમિયાન જિલ્લામાં અલગ અલગ જગ્યાએ વાહન ચેકિંગ હાથ ધરવામાં આવેલું જેમાં વાસદ પોલીસ દ્વારા વાસદ ટોલ નાકા ખાતે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવેલો આ દરમિયાન એક વાહન શંકાસ્પદ હાલતમાં ઇકો ગાડી નંબર જીજે જીરો ત્રણ ડીએન નવ હજાર સાતસો પંદર શંકાસ્પદ હાલતમાં રોકવા જતા તેમાંથી એક ઈસમ નાસી ગયેલો હતો અને બે ઈસમ અને તેની સાથેના અન્ય વ્યક્તિઓ પણ મળી આવેલા હતા આ બંને વ્યક્તિઓની પૂછપરછ કરતા અને આ ગાડીની સર્ચ કરતા તેમાંથી એક દેશી હાથ બનાવટનો તમંચો અને દસ જીવતા કાર્તિક મળી આવેલા આ આરોપીઓ રાજેશ બનસિંહ અજનાર જે મૂળ રેવાસી જોબટ તાલુકાના અલીરાજપુર જિલ્લાના મધ્યપ્રદેશના વતની છે તેમજ સવલસિંગ ઉર્ફે દુકાલભાઈ બામણિયા તે પણ જોબટ તાલુકાનો વતની છે આ બંને આરોપી મળી આવેલા હતા અને તે પૈકીનો એક આરોપી કેસરસિંહ દુકાલભાઈ બામણિયા અંધારાનો લાભ લઈ નાસી જવામાં સફળતા મળેલ આ બંને ઈસમો અને નાસી ગયેલા કેસરસિંહના વિરુદ્ધમાં પાસદ પોલીસ સ્ટેશનમાં આમ શેખનો ગુનો કરવામાં આવેલો છે સદર ગુનામાં પકડાયેલા બંને આરોપીઓ આ દેશી તથા જે જીતા કાર્તિસ છે એ શાના માટે લઈ લઈ આવેલા છે અને તેમનો ગુનાહિત ઇતિહાસ છે કે કેમ આ ગુનાને અંજામ આપેલો છે કે કેમ તે બાબતે આજ રોજ નામદાર કોર્ટમાં રજૂ કરી દિન ત્રણ ના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવે છે